Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
chanasmaમાં ગંદકી મુદ્દે new chanasma સમાચાર અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે. chanasma ખાતે નગરપાલિકા દ્વારા દવાનો છંટકાવ કરી દેવાયો. chanasma શહેરની અંદર સામાન્ય વરસાદમાં પણ ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા હોવાથી સાફ સફાઈના અભાવના કારણે પાણીના ખાબોચિયાઓમાં મચ્છરોનો ઉપદ્રવ ફેલાયો હતો, જેના કારણે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થવા પામી હતી. તે બાબતે સોમવારે new chanasma સમાચાર દ્વારા અહેવાલ પ્રસારિત કરાતા chanasma nagar palika તંત્ર દ્વારા ગંદકી દૂર કરી અને પાણીના ખાબોચિયામાં દવાનો છંટકાવ કરી દેવાતા રહીશોમાં રાહત અનુભવાઈ હતી. chanasma શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં ઠેર ઠેર કાદવ કીચડના ઢગ ખડકાયા હતા, તેમજ જાહેર માર્ગો પર તાજેતરમાં પડેલા સામાન્ય વરસાદને કારણે પાણીના ખાબોચિયા ભરાયા હતા, જેની અંદર પોરા જેવી જીવાત પડી રચાતા રહેવાસીઓ અને જાહેર માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી હતી. તેમજ તાલુકા પંચાયત નજીક આવેલા પૂનમચંદ બાલ મંદિર પાસે ગેટની આગળ જ પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે બાલ મંદિરમાં આવતા બાળકોને પણ ભારે હાલાકી પડી રહી હતી અને મચ્છરોના ઉપદ્રવના કારણે રોગચાળાની દહેશત ફેલાય તેવી ભીતિ સેવાઈ રહી હતી. જે અંગેનો અહેવાલ new chanasma સમાચાર દ્વારા પ્રસારિત કરાતા chanasma nagar palika તંત્ર દ્વારા તત્કાલિક અસરથી ગંદકી દૂર કરી દેવામાં અને દવાનો છંટકાવ કરી દેવામાં આવ્યો હતો. તેમજ chanasma મામલતદાર કચેરી ખાતે યોજાયેલા સ્વાગત ફરિયાદ કાર્યક્રમ દરમિયાન પણ કલેક્ટર દ્વારા ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવી હતી.